એટલે આખી જિંદગી આ ના કરતા કુદરતે આલ્યું હોય તો સારા કર્મ વાપરજો. સત્કર્મ કને કહેવાય? જેને પોતાના ભાઈ માટે, પોતાના કુટુંબ માટે, પછી વાહ માટે, પછી ગામ માટે, પછી બજારમાં નીકળજો. તમારો ભાઈનો છોકરો રોતો હોય કોકના સમૂહ લગ્નમાં દાતા થવા ના નીકળતા. પહેલાં તમારા ભાઈના દીકરા પરણાવજો, દીકરીઓ પરણાવજો, પછી તમને રામને આલ્યું હોય તો જો લખાવવું હોય લખાવજો. હા, આ રાવણને લંકા આખી હોનાની હતી ને, તો બર્ડ મારી અને અત્યારે પંખો ભેટમાં હતો એટલે પોખે લખાવે, સગનભાઈ, મગનભાઈ, માધાભાઈ તરફથી ભેટ. હા, હવે આપણે નેચર ઘેર પંખો ઉપર પડે સગનભાઈ માધાભાઈ, એ ના મગજ હોય. દાન કને કહેવાય? જમણાથી આલ્યું અને ડાબાને ખબર ના હોય એ દાન કહેવાય. બાકી લખાવાનું તો દુનિયાનો શોખ હોય, એ દાન ના કહેવાય. કમસે કમ આદર્યું એટલે એવું કહેશો કે મારો ગુરુજી આ બાજુ, યાર હું તારા જેવો જ છું, હું માણસ જ છું, મારે ભીખા ભુવન ચોય ગુરુએ નહીં થવું અને ચોય ભગવાને નહીં થવું. આપણે સારી જગ્યાએ નોકરી મળી છે, પોસ્ટિંગ સારી જગ્યાએ થયું એટલે વેલ્યુ હોય. જો ચેહર ગોગો મેલડી જેવો દેરો ના મળ્યો તો પબ્લિક આપણને એમ કે આવો એમ કે એ વાતમાં દમ નહીં યાર, કંઈક સારા ભાઈ ઓટા ફેરા કરે. હે, એટલે દુનિયા જેને જેવું ફાવે એવું કે. મારે તકલીફ પડી ના તો આ બધું ચાલે કરે. એટલે લોકો એવું કહેતા હતા કે ભીખા ભુવન જોડે ચેહર અવળી પડી, ત્યાં બધા ભુવા મરી ગયા, બધા માતા અવળી જ પડી છે. હે, તો આ બધા હોત તો બિહાર જ છો. હા, મારા બાપો મરી ગયા તે હું કોઈ મારો દેરો અવળો પડે તો મરી ગયા. ઉંમર થાય જેટલું જીવવાનું હોય એટલું જ જીવવાનું હોય, એનાથી વધારે કોઈનાથી થવાનું નહીં. એટલે મોતથી ના બીવું પણ કર્મથી બીવું. કર્મ તમને ઊંઘવા નહીં દે, એ કહી દે કે આપણે ખોટું કર્યું જ છે, એ નહીં ઊંઘવા દે. એટલે એવું કરવું જ નહીં કે ઊંઘ ના આવે, કારણ કે આપણો ધંધો જાગવાનો. હવ ઊંઘાઈ લે આપણે જાગીએ, હવ જાગે એટલે આપણે ઊંઘવાનું. આપણે ઘેર જઈએ ત્યારે લોકો વોકિંગમાં નીકળ્યા હોય, કેવું ઝેર આવે. તો અમને ઊંઘવા આલ્યું, ઊંઘતા નહીં, અને આપણે ઊંઘવું હોય તો મેળ નહીં આવતો. એટલે પારકું હવને સારું જ લાગે.
એક ઉંદેડાનો દર હતો, હાથી નીકળે એટલે પગ મેલે 8-10 ઉંદેડા મરી જાય. એટલે ઉંદેડો નક્કી કર્યું કે સાલું આપણો વંશ બતાવી દે, એના કરતાં એક કામ કરો, ગમે તે એક વ્યક્તિ જાગો, વારા કાઢો એટલે બચી જવાય. ખાલી કહેવાનું કે આવ્યો દિવસમાં એક વાર આવો, હું ઝાડ ઉપર ચડી જઈશું. હવે એક વખત આ ભાઈના જેવો આળસુ ઉંદેડો તો એનો નંબર આવ્યો જાગવાનો. આ હોઈ ગયો, હાથી આવી ગયો નજીક, પણ પેલો અવાજ થયો ને એટલે પાછો જાગી ગયો કે યાર હું ઊંઘી ગયો તો તમે જાગો જલ્દી, આવી ગયો આવી ગયો આવી ગયો. એટલે પેલામાંથી બહાર નીકળ્યા, એમાં એક ગભરાઈ ગયો ઉંદેડો, સારું થયું જાગી ગયો, નકાત પતાવી દો. એટલે એ પાતળા ડાળા ઉપર જતો રહ્યો. કે જો હાથી નેચર આવ્યો એટલે બીકનો માર્યો, પકડ હતી છૂટી ગઈ, એ પડ્યો હાથી ઉપર. એટલે પેલા ઉપર જે ઉંદેડા હતા ને એટલે કે દબાય દબાય આપણને બહુ દાડા, અરે કામ કર યાર, એ તો જે દબાવતા હોય દબાવો, કમસે ભાઈ દરેકનું કામ નથી. હા, અને જો ઉંદેડો હાથીઓને દબાયા હોત તો યાર આ દુનિયામાં કોઈ કોઈનું મોનત જ નહીં. એટલે દરેક વ્યક્તિમાં ક્ષમતા અલગ અલગ હોય, દરેકના જોડે પાવર અલગ અલગ હોય, પણ યુઝ કરતા આવડે તો પાવર તો દરેકને આલ્યો, કોઈને નહીં આલ્યો નથી. દરેકને ખબર પડે કે ઘેરથી નીકળે એટલે સંકેત થાય કાલ નહીં જવું ને કે એક્સિડન્ટ થાય, તો આ કને કીધું? એ આત્મા હ, એ પરમાત્મા હ, પણ એ દિશામાં જવું નહીં. હું તો આ ગમે તો ધૂણવા બેહું 10 વખત ચેક કરું, કારણ કરંટ આવે અને આ ઓમ જ કરાવે. વસ્તી પજે લાગે Bhuvaji માતા જબરી આવી, પણ યાર મરી જઈએ, એ માતા ના આવે, આ માતા કોઈને ના છોડે. એટલે 32 લખણી માતા 36 લખણો ભૂવો હોય તો આ બજારમાં રહેવાય ભાઈ, નકા હવે કરંટ બહુ ગમે તો શોર્ટ આવે. કમસી ભાઈ મને ખબર ઓછી પડે, સમય સમયનું કામ કરો. નોટ વચ્ચેથી કાઢી ઓયથી કાઢી હોય તો દેખાઈ આવે. મારી આદત હે, કોઈ એમ કે મારા ખીચામાં શું છે કે એને માનું, આ યાર મેદાનમાં હું કરીને આવ્યો હું એ કે એને માનું, આ મેદાનમાં યાર. હે ખાલી ખાલી આવી જા, અરે હું આ યાર ખોટું પડે તો તારી આબરૂ મારા હલવાની. 1000 2000નો રસ નહીં, થોડું લેવું એ નહીં, થોડું હાલવું એ નહીં.
એટલે 8 ને 4 કેટલા થાય? પાછળના ત્રણ મકાન સરવાળો કરો કમસે કમ વેણ થાય કે વધાવો થાય? મને તો ખબર નહીં. તો આ નોટમાં પ્રભુ આ કેટલા લખ્યા? તો એમ કે નહીં છે તો 6 ને 2 કેટલા થઈ અને 4 કેટલા થઈ? મને ખબર ઓછી પડે યાર, હું તો બેભાન મંડળની માતા હું. અરે કમસે કમ પરમદાર બપોરે હું તારા ઘેર આવી હતી ભીખાની માતા. હું નબળી પડું એટલે ઓટો મારું, એટલે હોજવેણ ઉપર બેઠી હતી, બધી ભેગી થઈ. લગભગ 3-1 વાગ્યા હતા. એટલે Bhuvaji Bhuvaji અવસર આવે એટલે ચર્ચા શું કરે, શું કરીશું, કેવું કરીશું. એટલે કમશીભાઈ એવું બોલ્યા કે ચહેરે બનાવી દીધું. એટલે દીકરી એવું બોલી કે પપ્પા મારું બંધમાં બોલો આખું નહીં. એટલે તમે એવું કીધું કે હું ફરજિયાત કહીને આવ્યો હું કે તમે આવજો, એ આવવા નહીં નક્કી. એટલે જે હશે તે ઉકેલ લાવી દઈશું. દીકરીની આશા પાર પડી જાય મારી ચેહરની ગેરંટી. વેણને વધાવો તો આવે યાર, ગૌ સુધી વધારે આવું ઓછા આવું. કલમ આવી જાય એટલે Bhuvaji જોરથી ધૂણી નિયમ હોય, કારણ કે કલમ આવી ગઈ ને એટલે પાવર આવે યાર. મકોડા જતા રહે, કોઈ બાપોએ ખબર લેવા ના આવે. કલમ આવી જવાથી શું થાય? વાત લાય ને વેણ લાય, દુઃખ એથી મટે. કોઈ 18 કરોડનું વેણ આવી જાય દુઃખ મટી જાય? ના મટે. વેણ લાવે તો મટી જાય. એટલે આ જાતર હોનાની મારા ચેહર પરિવારમાં બધો મારો પરિવાર, જેની જેવી ભાવના છે, જેવું જેનું મન હશે, જે જેવું માગશે એવું મળશે. ઘણી જાતરોમાં આપણે કોઈના વિરોધમાં નહીં બોલતા, આપણો કોઈ વિરોધી જ નહીં પહેલી વાત તો. અને વિરોધ કોનાથી કરવાનો હોય, શા માટે? ઘણા બુઆ એવું કહેતા હોય, એ ભાઈ લેવા સભામાં કોકને દીકરો નહીં હોય તો દીકરો લેવા આટલા બધા આમાં 10 કેસ હોય યાર. આવા શાક માર્કેટનો ધંધો, સવારે 100 રૂપિયા કિલો, હજી 10 રૂપિયા ઢગલો.
હા, અને તું માતા કહેતી હોય કે નહીં યાર કે તારો નહીં, તારી વાત હું કરું તો એ માતા. હવે હું ધૂણું, હું જે કહું એ તમારો યશ જ છે. પણ પછી તો તમે એમ કહો ને કે યાર પેલી વાત મગજમાં ના બેઠી. હોમી સાથે કદાચ રિસ્પેક્ટ કરો, પણ ખોટું તો ખોટું જ છે ને, સત્ય એ સત્ય. એટલે એવું શું કરવા ધૂણ પડે કે આપણે ઉઠીને ગયા પછી લોકો આપણી નિંદા કરે? શા માટે? કોને એવું કીધું કે તમે આવું ધૂણો તો તમને પહેરવાની મળશે? ગમે એટલું ધૂણશું તમે હાલવા છો ને યાર. હે રમેલા.